નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ખાસ કરીને આખા રાજ્યભરમાં ને ખાસ આદિવાસી વિસ્તારમાં એક મુદ્દો ખૂબ ગરમાયો છે અને ચર્ચાયો છે, એ છે તાપી પાર રિવર લિંક, અને જેના કારણે ખૂબ જ ગહમાગહમીનો માહોલ હાલ દક્ષિણ ગુજરાતમાં ચાલી રહ્યો છે. તાપીથી લઈને વાપી સુધી દરેક મોડે એક જ ચર્ચા ચાલી રહી છે કે તાપી પાર રિવર લિંક, શું આ યોજના અમલમાં આવશે? એક પક્ષ કહી રહ્યો છે કે આ આખે આખો જે કાર્યક્રમ છે રદ થયો છે, એની જે પણ ડીપીઆરની વાતો ચાલી રહી છે એ ડીપીઆર પણ ક્યાંક એવું જણાવે છે કે રદ છે, ક્યાંક એ આ ડીપીઆર અમલમાં છે કે નથી અમલમાં, ઘણી બધી ચર્ચાઓ ચાલી રહી હતી. કહેવાયું કે 2017નો પરિપત્ર છે, પછી જે 2023નો છે, પણ આજે મોડે મોડે સાંસદ ધવલ પટેલ એમણે એક શ્વેતપત્ર રજૂ કરવાનો દાવો પણ કર્યો છે.
પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ પૂરેપૂરો કોંગ્રેસનો પ્રોપાગેન્ડા હતો, પોતાનું અસ્તિત્વ જાળવવા માટે હતું. પણ આજે અમારી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે પાછું કીધું છે અને રિટર્નમાં પણ આપ્યું છે કે 2022 અને 23માં જ આ પ્રોજેક્ટ રદ થઈ ગયો હતો, ત્યારે પણ રિટર્નમાં આપ્યું હતું અને 2025 આજની તારીખમાં પણ લેટર ઓફિશિયલી કેન્દ્ર સરકારની જલશક્તિ મંત્રાલયે આપ્યો છે કે આ પ્રોજેક્ટ ત્યારે જ 2022-23માં જ કેન્સલ કરી દીધો અને 2025માં પણ આ કેન્સલ જ છે, એ જાહેરનામું ઓફિશિયલી ડિક્લેર થઈ ગયું. એટલે આજે આ મુદ્દાનો અંત થઈ જાય છે. અને સાથે સાથે જે આ કોંગ્રેસના ધારાસભ્ય ડીપીઆર છે, ગૂગલ કરી લો, ડીપીઆર છે, એ ડીપીઆરમાં પણ તમે જુઓ, જે ડીપીઆર વેબસાઇટ પર અવેલેબલ છે એ 28મી એપ્રિલ 2017નો ડીપીઆર છે, કોઈ પણ નવો ડીપીઆર નથી. એટલે જુઠ્ઠાણાનો પર્દાફાશ થયો છે. તમારા ચેનલના માધ્યમથી હું લોકોને કહેવા માંગુ છું કે આદિવાસી સમાજના લોકોના માટે હંમેશા ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સાહેબ હાજર રહેશે. તમારો સર્વાંગી વિકાસ થાય એના માટે પૂરા ચિંતિત રહેશે. એની સાથે કોંગ્રેસના કોઈ પણ દુષ્પ્રચારમાં આવતા નહીં. અમે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ કરવાના નથી, નથી અને નથી. અને અમારા આદિવાસી સમાજના લોકોને લેખિતમાં જોતું હતું, એ લેખિતમાં પણ અમારી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે આપ્યું છે.
ખૂબ ચિંતામાં છે એ આદિવાસી સમાજ, એમની જગ્યા રાઈટ છે. જે તાપી પાર રિવર લિંકનો વિરોધ કરી રહ્યા છે, સંઘર્ષ સમિતિ જે છે, એમને ચિંતા છે એ વિસ્થાપિત થઈ જશે તો, એમની જમીન આ ડેમમાં જતી રહેશે તો. દેખીતી વસ્તુ છે, નાનકડો એવો જમીનનો ટુકડો પણ જાય તો આદિવાસી સમાજને ખૂબ મોટું નુકસાન થાય. ઇતિહાસ સાક્ષી છે કે જે ડેમ બન્યા છે એના વિસ્થાપિતો આજે પણ પોતે પગભર થઈ શક્યા નથી. તો ચિંતા એ આદિવાસી સમાજને છે, પણ ક્યાંક થોડી ઘણી સમજણ ફેર થયો હોય એવું એક પક્ષ કહી રહ્યું છે. એક પક્ષ પોતાના વાત પર કાયમ છે કે અમને શ્વેતપત્ર મળશે તો જ અમે આ સંઘર્ષને રોકીશું, ત્યાં સુધી આ સંઘર્ષ ચાલુ રહેશે. વાત કરીશું ધારાસભ્ય શ્રી અનંતભાઈ પટેલની, તો એમણે છેક સુધી કહ્યું, આજ મોડે સુધી પણ એમણે સોશિયલ મીડિયાના માધ્યમથી કહ્યું કે શ્વેતપત્ર જ્યાં સુધી આ જાહેર ન થાય ત્યાં સુધી આ સંઘર્ષ ચાલુ રહેશે અને 14મી ઓગસ્ટે ધરમપુરમાં મોટી સંખ્યામાં અમે બહોળા પ્રમાણમાં ભેગા થઈશું. ચેલેન્જ પણ કરી હતી કે જે પણ સામે આવે એમની સાથે ડિબેટ પણ કરીશું. પણ એ બધી ગહેમા ગહેમી વચ્ચે સાંસદ વલસાડ અને ડાંગના એવા ધવલભાઈ પટેલે એક લેટર, એક શ્વેતપત્ર, એમની ભાષામાં એમણે કહ્યું છે કે આ શ્વેતપત્ર છે અને શ્વેતપત્રમાં ઋષિકેશ પટેલ જે ગુજરાત રાજ્ય કક્ષાના મંત્રી છે અને સાથે સાથે એમણે એમ પણ જણાવ્યું કે જલશક્તિ મંત્રાલય જે કેન્દ્રનું છે, દિલ્હીનું છે, એમણે એક જવાબ આપ્યો છે અને એમણે કહ્યું છે કે 2017 હોય, 2022-23 હોય કે પછી 2025 હોય, એમાં લખીને આપ્યું છે કે આ જે તાપી પાર રિવર લિંક યોજના છે એ સ્થગિત છે, બંધ છે. અંગ્રેજીમાં લેટર છે, કદાચ આદિવાસી સમાજ એ અંગ્રેજી વાંચી ન શકે તો ગૂગલ ટ્રાન્સલેટ કરવામાં આવ્યું ચેનલ દ્વારા, ત્યારે એમાં જે ટ્રાન્સલેટના શબ્દો છે, ભાષાંતરના શબ્દો છે એ અમે જણાવીશું કે એમાં લખ્યું છે જલશક્તિ મંત્રાલય દ્વારા, કેન્દ્ર દ્વારા કે આ જે યોજના પહેલા અમલમાં આવવાની વાતો હતી, 2022-23માં હતી અને એનો જવાબ માંગવામાં આવ્યો હતો ધવલભાઈ પટેલ દ્વારા. તો એના જવાબ સ્વરૂપે જણાવીએ છીએ કે આજની તારીખ અને એમાં એક તારીખ પણ આપવામાં આવી છે કે ઓગસ્ટ મહિનાના આ તારીખ સુધી આ યોજના બંધ રાખવામાં આવી છે. આ ગૂગલ ટ્રાન્સલેટ કર્યા બાદના, ગુજરાતી ભાષાંતર કર્યા પછીના શબ્દો છે. હવે એ જોવું રહ્યું કે તાપી પાર રિવર લિંકમાં એને બચાવ સમિતિ જે છે એક જ વાત લઈને બેઠી છે, વડીલો, આગેવાનો.
હું બારકુભાઈ રાઉત, પાર તાપી ડેમ સંઘર્ષ સમિતિ પ્રમુખ. આજે જે કેબિનેટમાં મંજૂર થયું છે કે જે કહેવામાં આવ્યું છે કે રદ કરવામાં આવ્યો છે કે આમ તેમ, તેનો અમારો વિરોધ છે. અને આ 14 તારીખની રેલી અમારી થશે, થશે ને થશે જ. અમને શ્વેતપત્ર મળશે તો જ અમે આ આંદોલન સમેટીશું.
સોશિયલ મીડિયાના માધ્યમથી એ વારંવાર જણાવી રહ્યા છે કે ધરમપુરની અંદર 14મી ઓગસ્ટે અમે આ રેલી યોજીશું, આનો વિરોધ કરીશું, શ્વેતપત્ર નહીં આવે ત્યાં સુધી. અને એક તરફ ધવલભાઈ પટેલ અને એમની જે આખી આખી ટીમ છે, આખો દિવસ સંઘર્ષ કરીને અને આદિવાસી સમાજના પડખે ઊભા રહેવાની જ્યારે એમની વાત છે અને ખરેખર એમને પણ ચિંતા છે એક સાંસદ તરીકે, કારણ કે આજ સુધી કોઈ એવા નેતા સમાજની પડખે આજ સુધી આવા કોઈ મુદ્દાઓમાં આવ્યા નથી. ત્યારે એમણે પોતે આ મુદ્દા પર રસ લઈને સવારથી સાંજ સુધી બેઠકોનો દોર ચાલ્યો, મિટિંગોનો દોર ચાલ્યો, આગેવાનો વડીલોની સલાહ સૂચન સાથે એક કેન્દ્રમાંથી એક જવાબ માંગ્યો છે ને એમની જે કોશિશ છે, હવે બે પક્ષ અહીંયા છે, પણ ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજને ફાયદો થાય અને આખે આખી યોજના ખરેખર રદ થાય, કોઈ વિસ્થાપિત ન થાય એવા પ્રયાસો ધવલભાઈ પટેલે પણ કર્યા છે. જોવું રહ્યું આગામી 14મી તારીખ એટલે કે આવતીકાલે ધરમપુરમાં જનમેદની જામે છે. વિરોધના વંટોળ વચ્ચે સમાધાન જે ખરેખર થવું જોઈએ, સમાધાન થાય છે કે કેમ? આ શ્વેતપત્રને જે સંઘર્ષ સમિતિ છે એ કબૂલે છે કે એને સ્વીકારે છે, એ પણ હવે કાલે ખબર પડશે. ચિત્ર સ્પષ્ટ આવતીકાલે થશે અને આ GJ desi ન્યૂઝની ટીમ ત્યાં હાજર રહીને ધરમપુરમાં પણ પળે પળની ખબર ચોક્કસથી રાખશે. Voice of Adivasi, South Gujarat bureau chief Naresh Mali, GJ desi news, Tapi.